આજનું રાશિફળ ચૌદ મે બે હજાર પચીસ બુધવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે જો ગમે તો લાઈક કરો તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો તમારા એક સબસ્ક્રાઈબ થી અમને ઘણું પ્રોત્સાહન મળે છે મેષ રાશિ ફળ તમારી લાગણીઓ ઉપર અંકુશ રાખજો ખાસ કરીને ગુસ્સો જો તમે છાત્ર છો અને વિદેશમાં જઈને ભણતર કરવા માંગતા હોવ તો ઘરની નાણાકીય કટોકટી તમને હેરાન કરી શકે છે સંબંધીઓ સાથે વિતાવેલો સમય તમારા લાભમાં રહેશે કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન જળકાવી શકો છો સાવધાની પૂર્વક પગલા લેવાનો દિવસ આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય ત્યાં સુધી તેમને રજૂ ન કરતા આજે ઘરે કોઈ પણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે તમે આજે અનુભવશો કે તમારું લગ્નજીવન આટલું સુંદર ક્યારે ન હતું ઉપાય સારા આરોગ્યના લાભ લેવા માટે નિશ્ચિત કરો કે તમારા ઘરને પર્યાપ્ત ધૂપ મળે વૃષભ રાશિ પર શારીરિક માંદગીમાંથી સાજા થવાની શક્યતા છે જે તમને રમતગમતની સ્પર્ધામાં ભાગ લેવામાં મદદરૂપ થશે તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને જરૂર થશે બાળકો તથા પરિવાર પર આજે તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે પોતાના જીવન કરતા તમને વધુ પ્રેમ કરતી વ્યક્તિને તમે મળશો વધારે પડતા કામ છતાં કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઉર્જા જોઈ શકાય છે તમે આપેલા કામને ને સમય સીમા પહેલા જ પૂર્ણ કરી લેશો તમારા જીવનમાં કશુંક રસપ્રદ થાય એની તમે લાંબા રાહ જોઈ રહ્યા હો તો તમને ચોક્કસ રાહત મળશે લગ્ન તમારા જીવન ના શ્રેષ્ઠ તબક્કે પહોંચશે ઉપાય લીલા રંગની કાચની બોટલ માં પાણી ભરી ધૂપમાં મુકવાથી પરિવાર ના સભ્યો માટે ઘણી ખુશહાલી લાવે છે મિથુન રાશિ પર બ્લડ પ્રેશર ના દર્દીઓ લોહી નું દબાણ ઘટાડવા રેડ વાઇન ની મદદ લઈ શકે છે અને કોલેસ્ટ્રોલ નું પ્રમાણ નીચું રાખી શકે છે આનાથી તેમને વધુ રાહત થશે આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે કેમ કે ઘરના કોઈ મોટા આજે તમને ધન આપી શકે છે જો સંવાદ અને ચર્ચાથી કામ નહીં થાય એનાથી તમને ગુસ્સો આવશે અને તમે કશું કેવું બોલી જશે જેની માટે તમને પછીથી પસ્તાવો થશે આથી બોલતા પહેલા વિચારજો પ્રિય પાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો કાનું ટેન્શને તમારા મગજને હજી પણ ઘેરો ખાલ્યો છે જેને કારણે તમારી પાસે પરિવાર તથા મિત્રો માટે સમય નથી ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે ઉપાય ભગવાન કૃષ્ણની પૂજા કરો અને ઘરને ખુશ સંતુષ્ટ અને તૃપ્ત લોકોથી ભરો કર્ક રાશિફળ માંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો દિવસના સ્થિતિ સુધરશે તમારા નવા પ્રોજેક્ટ તમારા ભાગીદાર ને વિશ્વાસ માં લેવા માટે પણ આ સમયગાળો સારો છે આકાશ તમને વધુ તેજસ્વી લાગશે ફૂલું વધુ રંગીન જણાશે તમારી આસપાસ બધું જ ઝળકતું હોવાનો આભાસ તમને થશે કેમ કે તમે પ્રેમમાં છો તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યવસાયિક શક્તિનો ઉપયોગ કરો તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની છે પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું વધુ સારો બનાવવા માટે તમારે તમારા માટે સમય કાઢવાનું શીખવું પડશે સ્પર્શ ચુંબન આલિંગન નું લગ્ન જીવનમાં આગવું મહત્વ હોય છે આજે તમે તેનો અનુભવ કરવાના છો ઉપાય કાળા અને સફેદ રંગના મેળ થી બુટ પહેરો અને શક્તિશાળી નાણાકીય જીવન બનાવો તમારો ગુસ્સો પર્વત સર્જી શકે છે જે તમારા પરિવારના સભ્યોને નારાજ કરશે એ મહાન આત્માઓ ખરેખર નસીબદાર છે જેમની બુદ્ધિ ગુસ્સાને અંકુશ હેઠળ રાખે છે ગુસ્સો તમને બાળે તે પહેલા તેને બાળો વીતેલા સમયમાં તમે ઘણા પૈસા ખર્ચ કર્યા છે જેનું પરિણામ તમને અત્યારે ભોગવવું પડી શકે છે આજે તમને પૈસાની જરૂર હશે પરંતુ તે તમને નહીં મળી શકે તમે જેને ઓળખો છો એવી કોઈ વ્યક્તિ આર્થિક લઈને વધુ પડતી પ્રતિક્રિયા આપશે જેને કારણે ઘરમાં બેચેનીનું વાતાવરણ જામશે કોઈકની દખલને કારણે તમારા પ્રિયપાત્ર સાથેના તમારા સંબંધો વણસી શકે છે તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે તમારા ઘરની નજીકના કોઈ કહેશે કે આજે તમારી સાથે સમય વિતાવશે પરંતુ તમારી પાસે તેમના માટે સમય નહીં હોય જેના કારણે તેઓને ખરાબ લાગશે અને તમને પણ ખરાબ લાગશે તમારા જીવનસાથીની આળસ આજે તમારા અને કામ રખડાવી શકે છે ઉપાય રાત્રે જવને પાણીમાં પલાળો અને સવારે પશુ અને પક્ષીઓ વચ્ચે સારા સ્વાસ્થ્ય માટે વિતરિત કરો કન્યા રાશિ પર પોતાના ઈર્ષાળુ વર્તનને કારણે પરિવારના કોઈક સભ્ય તમને ચીડવશે પણ ગુસ્સે થવાની જરૂર નથી અન્યથા પરિસ્થિતિ હાથની બહાર જઈ શકે છે યાદ રાખો તમે જે બાબતનો ઈલાજ કરી શકતા નથી તેને સહન કરવું રહ્યું રિયલ એસ્ટેટમાં રોકાણ લલચાવનારું હશે તમારી પત્નીની સિદ્ધિને બિરદાવો અને તેની સફળતા અને સારા ભાગ્યનો આનંદ માણો તેને બિરદાવવામાં ઉદારતા અને નિષ્ઠા દાખવો આકાશ તમને વધુ તેજસ્વી લાગશે ફૂલો વધુ રંગીન જણાશે તમારી આસપાસ બધું આભાસ તમને થશે કેમ કે તમે તમે જો તમારું કૌશલ્ય તથા પ્રતિભા લોકો ને દેખાડશો તો ટૂંક સમયમાં તમારી જાહેર છબી નવી અને સારી થઈ જશે તમારા સાથીને ફક્ત તમારી પાસેથી થોડો સમય જોઈએ છે પરંતુ તમે તેમને સમય આપવા માટે અસમર્થ છો જેનાથી તે નિરાશ છે આજે તેની નિરાશા સ્પષ્ટતા સાથે સામે આવી શકે છે આજે તમને વિશ્વમાં સૌથી પૈસાદાર હોવાની અનુભૂતિ થશે કેમ કે તમારા તમારી સાથે એવું વર્તન કરશે ઉપાય સારું આરોગ્ય સાચવવા માટે સંતો ને કાળા અને સફેદ વસ્ત્રો દાન કરો તુલા રાશિ ફળ માનસિક તથા મૂલ્ય શિક્ષણ ની સાથે શારીરિક શિક્ષણ લેશો તો જ તમારો સંપૂર્ણ વિકાસ શક્યા બનશે યાદ રાખો એક સ્વસ્થ શરીરમાં જાય સ્વસ્થ મગજ વસે છે ધન તમારા માટે જરૂરી છે પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે તમારા સમસ્ત પરિવાર માટે સમૃદ્ધિ લાવે તેવા પ્રોજેક્ટની તમારે પસંદગી કરવી જોઈએ ભૌતિક અસ્તિત્વનું હવે કોઈ મહત્વ નથી કેમ કે તમે એકમેકને એકબીજાના પ્રેમમાં જ અનુભવો છો માનસિક સ્પષ્ટતા તમને બિઝનેસમાં અન્યોની સરખામણીએ આગળ રાખશે તમે ભૂતકાળની તમારી તમામ મૂંઝવણો દૂર કરી શકશો સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મરતબો અપાવશે તમારા જીવન સાથી ખરેખર અદભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે આજે તમને આ વાતનો અનુભવ થશે ઉપાય આય વધારવા માટે કાંસાનો ટુકડો લીલા કાપડમાં લપેટી પોતાના ગજવામાં અથવા પાકીટમાં રાખો વૃશ્ચિક રાશિ પર આલ્કોહોલનું સેવન ન કરો કેમ કે એનાથી તમારી ઊંઘમાં બગાડ થશે અને ગાઢ આરામ લેવાથી તમને વંચિત કરશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે અંદર જીવન ઉપરાંત તમારી જાતને કોઈક સખાવતી કાર્ય સાથે સાંકળો એ તમને માનસિક શાંતિ આપશે પણ આવું અંદર જીવનના ભોગે ન કરતા તમારે બંને બાબતો પર એક સરખું ધ્યાન આપવું રહ્યું આજે તમે પ્રેમના મૂડમાં હશો અને તમને એ માટે અસંખ્ય તકો પણ મળશે આજે કામના સ્થળે તમે કશું ખરેખર અદભૂત કરશો તમારા શરીરને સુધારવા માટે તમે આજે પણ ઘણીવાર વિચારશો પરંતુ બાકીના દિવસોની જેમ આ યોજના પણ અટકાયેલી રહેશે તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે ઉપાય સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો ધન રાશિ પર તેલ અને મસાલા થી ભરપુર આહાર ટાળો તમે જાણો છો એવા લોકો દ્વારા આવક નો નવો સ્ત્રોત ઉભો થશે તમારા માતા પિતા નું સ્વાસ્થ્ય થોડા ઘણા સંઘર્ષ છતાં આજે તમારું પ્રેમ જીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથીને ખુશ રાખવા માં સમર્થ હશો સાવચેતી પૂર્વક વાંચ્યા વિના કોઈ બિઝનેસ અથવા કાનૂની દસ્તાવેજ પર સહી કરતા નહીં આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથીનો પ્રેમ તમને જીવનની પીડાઓ ભૂલાવવામાં મદદરૂપ થાય છે ઉપાય સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં માં કેસરનો ઉપયોગ કરો મકર રાશિ પર તમારા વિનમ્ર વર્તની સરાહના થશે અનેક લોકો તમારા છૂટા મૂળે વખાણ કરશે અન્યોને પ્રભાવિત કરવા વધુ પડતો ખર્ચ ન કરી નાખતા તમારા પરિવારના સભ્યની લાગણી દુભાવવાનો ભય હોવાથી તમારા ગુસ્સા પર અંકુશ રાખો તમારા સાથીદારની ગેરહાજરીમાં તેની હાજરી વર્તાવવાની શક્યતા છે તમારી કમાવવાની ક્ષમતા કઈ રીતે વધારવી તે માટેની જાણકારી તથા શક્તિ તમારામાં હશે તમારો પ્રેમી તમને પૂરતો સમય આપતો નથી તમે આજે તેમની સામે આ ફરિયાદ મૂકી શકો છો તમારા જીવનસાથી આજે તમારી માટે કશું ખરેખર ખાસ કરશે ઉપાય સ્વસ્થ વિત્તીય જીવન માટે અનામિકામાં સ્વર્ણ પહેરો કુંભ રાશિ પર અન્યો સાથે ખુશી વહેંચવાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે શકે છે છે અને તમે વિજય થઈ થઈ શકો છો સાથે તમને ધન લાભ બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે પ્રેમ જીવન આજે વિવાદાસ્પદ બની શકે છે તમારી નિરાશાથી પીડાશો કેમ કે જે નામ પ્રતિષ્ઠા તથા વળતરની તમને અપેક્ષા હતી તે થોડા સમય માટે મુલતવી રહ્યું છે તમારો સમય અને શક્તિ અન્યોની મદદ કરવામાં ફાળવો પણ તમારી સાથે સંબંધ ન હોય તેવી બાબતો સાથે સંકળાતા નહીં લગ્ન જીવન કેટલી આડસરો સાથે આવે છે તમે તેમાંની કેટલી કાજે અનુભવશો ઉપાય પોતાના પ્રેમ જીવનને મજબૂત બનાવવા માટે પ્રેમી પ્રેમિકાને લાલ ફૂલ ભેટ કરો મીન રાશિ પર એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણ નવી તકોને જાણો પણ લાભ હાની જાણ્યા બાદ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો તમારા પરિવારના સભ્યોને મદદ કરવા માટે પણ તમે તમારો થોડો સમય ખર્ચી શકો છો પ્રેમમાં આજે તમારી વિવેકાધીન બુદ્ધિનો ઉપયોગ કરો તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈ ભર્યા રહો તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ આજે તમારા કામની સરાહના થશે ઉપાય આયમાં વૃદ્ધિ માટે ઘરમાં એક માછલી રાખો અને માછલીઓને ખવડાવો